શ્રી અભિયાન સેવા ટ્રસ્ટ અમરેલી અને સરટી હોસ્પિટલ ભાવનગર દ્વારા સંસ્કૃત સ્કૂલ ઓફ એજ્યુકેશન ડુંડાસ ખાતે માનસિક આરોગ્ય બાબત રંગોળી સ્પર્ધા અને વોલ પેન્ટિંગનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી અભિયાન સેવા ટ્રસ્ટ અમરેલી અને સરટી હોસ્પિટલ ભાવનગર દ્વારા શ્રી સંસ્કૃત સ્કૂલ ઓફ એજ્યુકેશન ડુંડાસ ખાતે માનસિક આરોગ્ય બાબત રંગોળી સ્પર્ધાનું આયોજન અને વોલ પેન્ટિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગત દિવસોમાં શ્રી અભિયાન સેવા ટ્રસ્ટ અમરેલી અને સરટી હોસ્પિટલ ભાવનગર દ્વારા શ્રી સંસ્કૃત સ્કૂલ ઓફ એજ્યુકેશન ડુંડાસ ખાતે માનસિક આરોગ્ય બાબત રંગોળી સ્પર્ધાનું આયોજન અને વોલ પેન્ટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. દિવસે ને દિવસે માનસિક રોગ બાબતે દર્દીઓ વધી રહ્યા છે, ત્યારે લોકોમાં લોકજાગૃતિ આવે તેવા હેતુ સાથે અને વિદ્યાર્થીઓ ભયમુક્ત વાતાવરણ સાથે પરીક્ષાઓ આપી શકે, નાસીપાસ ના થાય અને વધતા જતા આત્મહત્યાના બનાવો ઓછા થાય તે માટે આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી અભિયાન સેવા ટ્રસ્ટમાંથી સરવૈયા પિયુષ ગુજરિયા, રોહિત પટેલિયા, વૈશાલી પટેલિયા, રુચિતા વગેરે હાજર રહ્યા હતા. સાથોસાથ લોક જાગૃતિ આવે તે હેતુ સાથે રંગોળી વિદ્યાર્થીઓ દ્વારા દોરવામાં આવી હતી અને શાળાના કેમ્પસ બહાર વોલ પેન્ટિંગ પણ દોરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને વિદ્યાર્થીઓ તથા શાળાના આચાર્ય અને સ્ટાફગણ દ્વારા સફળ બનાવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે સરટી હોસ્પિટલ ભાવનગર ખાતે ચાલતા માનસિક આરોગ્ય કાર્યક્રમ અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન થયું હતું. લોકોમાં અત્યારે ભાગદોડવાળી જિંદગીમાં દિવસે ને દિવસે ચિંતાઓ વધી રહી છે, ત્યારે માનસિક તણાવ પણ લોકો અનુભવી રહ્યા છે. આ માટે ખાસ સરટી હોસ્પિટલ ભાવનગર ખાતે દરરોજ માનસિક ઓપીડી પણ ચલાવવામાં આવે છે. જો આવા દર્દીને દવા, સારવાર, હૂંફ, પ્રેમ, લાગણી આપવામાં આવે તો માનસિક બીમાર દર્દી પણ સાજો થઈ શકે છે.
પ્રેશરના કારણે. તો આની પાછળ બે કારણો જવાબદાર છે. કયા બે કારણો? એક તો જ્યારે જ્યારે આપણે ચોપડી ખોલીએ એટલે આપણું ધ્યાન ક્યાં હોવું જોઈએ? વાંચવામાં. આપણે જે સિલેબસ વાંચવાનો છે ત્યાં હોવું જોઈએ. પણ એની સાથે સાથે આપણે વાંચતા હોય ને એની સાથે સાથે એવું હોવું જોઈએ, 5 વાગ્યા છે, મારે
પાણીની ચિંતામાંથી એકદમ મુક્ત થઈ જાઓ. રાજાણી મોટર્સ લાવી રહ્યા છે ગેરેન્ટેડ બ્રાન્ડ, જે પાણીની ચિંતામાંથી આપને આપશે આઝાદી. લુબી બ્રાન્ડ, કિર્લોસ્કર બ્રાન્ડના પંપો, residential pump, industrial pump and motor, construction pump, swimming pool pump, એ સિવાય પણ અનેકો વેરાયટીઝ હાજર સ્ટોકમાં. પંપ અને મોટર્સની A to Z variety અને તેની સર્વિસ માટે અમને કહો રાજાણી મોટર્સ. રિપેરિંગ અને સર્વિસ માટે ફક્ત એક કોલ, તમારા સ્થળ પર સર્વિસમેન હાજર. તો નામ નોંધી લેશો, રાજાણી મોટર્સ, જૂના બસ સ્ટેશનની પાછળ, એલઆઈસી ઓફિસ સામેના ખાંચામાં, હસનૈનભાઈ રાજાણી રાબડાવાળા. મોબાઈલ નંબર પણ નોંધી લેશો, 722 780 7262. નામ બરાબર યાદ રાખશો, રાજાણી મોટર્સ.